વલસાડ ધમડાચી હાઇવે પર ટેમ્પામાં યાન વેસ્ટની આડમાં રૂ.17.73 લાખનો દારૂનો જથ્થા સાથે એક ઝડપાયો. દમણનો એક ઇસમ વોન્ટેડ, કુલ રૂ.22.78 લાખનો મુદ્દામાલ કબજે. વલસાડ ધમડાચી હાઇવે પર એલસીબી ટીમે યાન વેસ્ટના બોક્સની આડમાં છુપાવીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કિરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં લાવવા એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ધમડાચી નજીક શ્રી ગિરિરાજ ગૌ સેવા કેન્દ્ર સામે નેશનલ હાઈવે નંબર 48ના સર્વિસ રોડ ઉપરથી એક આઈસર ટેમ્પો નંબર GJ 15 AV 5312ને રોકી તપાસ કરતા ટેમ્પામાંથી કુલ 4956 નંગ વિદેશી દારૂની બોટલ, જેની કિંમત રૂ.17.73 લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલક શાહનવાઝ સહનુદ્દીન શેખ, રહેવાસી દમણની ધરપકડ કરી હતી. તેમજ સદ્દામ ઇબ્રાહીમ શેખ, રહેવાસી ખારીવાડ દમણને વોન્ટેડ બતાવ્યો હતો. પોલીસે કુલ રૂ.22.78 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વલસાડ રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.